હેલો બાલ દોસ્તો, મારું નામ દેસાઈ એસવી છે અને હું તમને અંગ્રેજીમાં કક્કો શીખવીશ. આ શું છે? કમળનો ક. આનો સ્પેલિંગ શું થાય? KA. આના પછીનો શું અક્ષર આવે? ખ. ખડિયાનો ખ. આનો સ્પેલિંગ શું થાય? KHA, KHA. એના પછીનો શું છે? ગણપતિનો ગ. આનો સ્પેલિંગ શું થાય? GA. એના પછીનો શું છે? ઘરનો ઘ. આનો સ્પેલિંગ શું થાય? GHA. એના પછીનો શું છે? ચકલીનો ચ. એનો સ્પેલિંગ શું થાય? CHA. એના પછીનો શું અક્ષર છે? છત્રીનો છ. એનો સ્પેલિંગ શું થાય? CHHA. એના પછીનો શું અક્ષર છે? જમરૂખનો જ. એનો સ્પેલિંગ શું થાય? JA. એના પછીનો અક્ષર શું છે? જબલાનો જ. એનો સ્પેલિંગ શું થાય? JHA. એના પછીનો શું અક્ષર છે? ટપાલીનો ટ. એનો સ્પેલિંગ શું થાય? TA. એના પછીનો શું અક્ષર છે? ઠોળિયાનો ઠ. એનો સ્પેલિંગ શું આવે? THA. એના પછીનો શું અક્ષર છે? ડગલાનો ડ. એનો સ્પેલિંગ શું થાય? DA. એના પછીનો શું અક્ષર છે? ઢગલાનો ઢ. એનો સ્પેલિંગ શું થાય? DHA. આના પછીનો અક્ષર શું છે? અણફેણનો અણ. એનો સ્પેલિંગ શું થાય?
NA. આ શું છે? તપેલીનો ત. એનો સ્પેલિંગ શું આવે? TA. એના પછીનો અક્ષર શું છે? થડનો થ. એનો સ્પેલિંગ શું આવે? THA. એના પછીનો શું અક્ષર છે? દડાનો દ. એનો સ્પેલિંગ શું આવે? DA. એના પછીનો અક્ષર શું છે? ધજાનો ધ. એનો સ્પેલિંગ શું આવે? DHA. એના પછીનો શું તમને અક્ષર દેખાય છે? એન. નગારાનો ન. એનો સ્પેલિંગ શું આવે? NA. આ શું છે? પતંગનો પ. એનો સ્પેલિંગ શું આવે? PA. આ શું છે? ફટકડીનો ફ. એનો સ્પેલિંગ શું આવે? PHA. આ શું છે? બકરીનો બ. આનો સ્પેલિંગ શું આવે? BA. આ શું છે? ભમેડાનો ભ. આનો સ્પેલિંગ શું આવે? BHA. આ શું છે? મરચાનો મ. આનો સ્પેલિંગ શું આવે? MA. આ શું છે? યતિનો ય. એનો સ્પેલિંગ શું આવે? YA. આ શું છે? રમકડાનો ર. આનો સ્પેલિંગ શું આવે? RA. એના પછીનો શું અક્ષર છે? લખોટીનો લ. એનો સ્પેલિંગ શું આવે? LA. આ શું છે? વાસણનો વ. એનો સ્પેલિંગ શું આવે? VA. આ શું છે? શરણાઈનો સ. એનો સ્પેલિંગ શું આવે? SHA. આ શું છે? ષષ્કોણનો શ. આનો સ્પેલિંગ શું આવે?
SHA. એના પછીનો શું અક્ષર છે? સસલાનો શ. આનો સ્પેલિંગ શું આવે? SA. એના પછીનો તમને શું અક્ષર દેખાય છે? હરણનો હ. એનો સ્પેલિંગ શું આવે? HA. એના પછીનો શું અક્ષર છે? અળ. અળનો સ્પેલિંગ શું આવે? LA. આ શું છે? અક્ષર. અક્ષરનો સ્પેલિંગ શું આવે? KSHA. એના પછીનો શું અક્ષર છે? જે. અજ્ઞ. એનો સ્પેલિંગ શું આવે? GNA. Okay, thank you.